તો ફ્રેન્ડ્સ, આ તો ખાવા ખાઈ ધાપી અને આર્યન અને આનંદબેને કોમ આલી છે મીએ અને કોઈ હતો નહીં ને. ના ના, વાહન બચારા નહીં ધોવાનો, પણ ખાલી મેલવાન કીધું. હું કપડાં હું. રામ, જય માતાજી ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હવાના છ વાગી ગયા. હું તો જો ઉઠી જઈ છું વહેલા વહેલા, કે આપણે તો બધું કામ પડ્યું હોય. કાલે લગ્નમાં જતો કશું કરી નતા, જો બધું કામ પડ્યું હોય. તો આજે ઉઠી જઈએ ને બહાર તો છે અંધારું, બહાર અંધારું હોય ને જ પાણી જોઈએ, ચાલુ કરીએ, આવે કે નહીં આવતું. તો ફ્રેન્ડ્સ, જો પાણી તો આવ્યું નહીં, ચાલુ કરીને તો જોઈ તો પાણી આવે એટલે આપણે જઈએ બહાર. સાડા છ તો થઈ જાય. અને ચા બનાવી હે, તો મારી એકલી માટે જ બનાવી હે. ચા બની જઈ હે, દૂધ વેળવાનું બાકી, તો દૂધ વેળી દઉં. બીજા બધા તો ઊંઘ્યા. હું ઉઠી ઉઠીને બ્રશ કરીને ચા બનાવું. પછી રકાબી જેટલું જ બનાવી, મારા જેટલી, બધાને પીવી. મૂકી દઈએ અંદર. બધા ઊંઘ્યા હોય તો ચલો જોઈએ. તો આદિ પપ્પા હોય ઊંઘ્યા. હું આ રૂમમાં ઊંઘ્યા હું, છોકરા બધા ઊંઘ્યા હું. પંખો તો ખરા. ત્રણ જણા હોય ઊંઘ્યા, બે જણા હોય ઊંઘ્યા અને ફૂલ ફાસ્ટ પંખો ફરે હ. અને બધા ઊંઘી રહ્યા. તો તો હેડો ફ્રેન્ડ્સ, બધાને ઊંઘવા દઈએ. ઉઠશી તો બધા દસ વાગે, અગિયાર વાગે કોઈ ઉઠશે. અને આપણે હવે ચા પીને બધું કામ પડ્યું, વાસણ કાલનો પડ્યો, કશું કર્યું નહીં. એટલે બતાવીએ તમને પાછળ. તો ફ્રેન્ડ્સ, જો કાલનો કાલ આખા દિવસનો વાસણ પડ્યો હું. તો પહેલાં તો વાસણ ધોવા પડશે. તો એઠો તો ના મુકાય રાતે, પણ કાલે તો લગ્નમાં જતા એટલે થાક લાગે તો એટલે આપણે વાસણ ઘસે જ નહીં, કશું કર્યું જ નહીં. તો ફ્રેન્ડ્સ, હવે મળીએ થોડી વાર રહીને, ચાય પી લઈએ અને પછી કામ ચાલુ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જો દસ દસ નહીં સાડા દસ થઈ ગયા ને વૈકાન તો ચા નાસ્તો ચાલુ હ.
તારે ચા નહીં પીતો, લે કપ લેવો હોય તો.
અને આપણે તો ઘણું બધું કામ હતું ને તે કપડાં ઢગલો ધોયા હું, વાસણે ઢગલો, કાલ લગ્નમાં જતો તો કાલનું કામ બધું પડ્યું હતું તે આજે કર્યું હોય ને બીજું કચરા પોતું બધું બાકી હ.
ચા નહીં પીતા. જો ભાઈ, ખમણ ખાવું છે? આનંદ મને
અને સાડા દસ થયા હોય ને હવે ચા નાસ્તો વૈકાન ચાલુ હ. બધા ચા નાસ્તો કરવા બેઠા, બધા આવા ઉઠ્યા હો. સાડા દસ વાગે બ્રશ કરીને હવે ચા નાસ્તો કરવા બેઠા. તો નાસ્તામાં તો આપણે ખમણ હું, ઘૂઘરા હ, પાપડ તળ્યા હ, તે બધા નાસ્તો કરવા બેસી ગયા.
લાવ્યો પીતી.
ને આપણે તો ચા હવાના દસ પી લીધી હતી વહેલા, છ વાગે ઉઠ્યા તો નાસ્તો વહેલા વહેલા. તો હા ફ્રેન્ડ્સ, મળીએ હવે પાછા થોડી વાર રહીને. હવે કોમ બીજું બધું પડ્યું હોય એ નાસ્તો બાસ્તો થઈ જાય એટલે કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ તો ખાવા ખાઈ ધાપી અને આર્યન અને આનંદબેને કોમ આલીશું મીએ અને કોઈ હતો નહીં ને. ના ના, વાહન બચારા નહીં ધોવાનો, પણ ખાલી મેલવાન કીધું. હું કપડાં હુકવતી હતી અને કોમ પડ્યું હતું ને બધું, તે આ બધું પાછળ મૂકવાનું કીધું હો, તો એમને મૂકી દીધું હો બધું. આપણે તો આજે રમા ભમા પડી હો, બસ પોતું ફેરવી દઉં ને હું કા ફેવર જેવો તે બસ આટલામાં પોતું ફેરવી દઉં. અને હવે થોડી વાર બહાર બે એટલે હું રૂમમાં બધું અમુક કરી આવ જઈને એટલો કપડો હુકવીને. તો ફ્રેન્ડ્સ, જો ચાર વાગી જાય હજી અને આજ તો કપડાં ધોઈ ધોઈને જ હાલત ખરાબ થઈ જાય. કપડાં ધોઈ ધોઈને હાલત ખરાબ થઈ જાય. બહાર તો એક એક વખત તો વાળી દીધો ને પાછો ફરતી ધોઈને મૂક્યો ને એક ઊંઘળીને ઉઠી, ઊંઘીને ઉઠી, થાક લાગ્યો તો એટલે પછી લગ્નમાં જ્યાં પણ કાઠું પડી ગયું. એમાં સાહેબ તો શું લખતું છે?
રોજ મેં
રોજમેળ લખ, રોજમેળ કે રોજમેળ રોજમેળ.
રોજ મેં
તો શાળામાંથી લાવ્યા હતા લખવા ઘેર, એ કે તો કોમ નહીં થતું એટલે ઘેર લાવ્યા હતા. તો ઘેર રજા હોય એટલે કોમ થાય.
ઘેર હચવી જાય.
તો એ કંઈ ના, એ સવારના બેઠા છે કે દસ અગિયાર અગિયાર વાગ્યા ખાવા ઊભા થયા અને હસે બેસી ગયા. ના, હવે હવે ચાપા બનાવીશું. હા, વાતાવરણ બહાર તો વાદળા વાદળા જેવું કરીશ. વાદળા હો બારે, તડકો ઓછો હો વાદળા બહાર. બધા આઈટમો છે કે અંદર કરું.
ટાટા.
હું આગળ જ છે.
ઉપર ન્યા છે.
અને આ બધા શીખે ગેમો રમો ખબર
ત્યાં જોઈએ તો કોઈ નહીં.
બધા બે ગયા. હા, ગેમો રમવા.
આ રહ્યો એક જણો.
ચા બનાવ ને હવે ચાર વાગે.
બીજા ચાર જણા.
તો હેડો ફ્રેન્ડ્સ, હવે આપણે ચા બા બનાવી દઈએ. અને આવી ગયા રસોડામાં. હા, બગા જ આવ્યા કરું. તો ફ્રેન્ડ્સ, જો હવે ચા બનાવી ને હવે તો અમે તો ચા પીએ બેસી ગયો. મેં લીધા પાપડ, પાપડ બનાવ્યા હે ને બટાકાની વેફર બનાવી હે.
આ પલાળી પલાળીને ખાય ને.
તો આ બધા ચા પીવા બેસી ગયા. બટાકાની વેફર અને પાપડ. આદી હેડો બેસી જાઓ. લાઇટ કરા દે, અંધારું દેખાય લાગે. સ્વિચ પાડજે લાઇટની.
આવું હાલ લાગે
હા,
તો ગરમ હતી એટલે.
પાપડ, બટાકાની વેફર.
બળ્યા કાકા બળ્યા.
હ, આદિ ભાઈ આવી ગયા. અને ઉમંગ ઉમંગ તો પીતા પીવા ને લેતા કોક લેતા આવજે.
હા, ચા ઢોળાય જોજે. અરે વરવી
નહીં પીવો.
નહીં પીઓ તો વેફર ખાઈ ખા. તો એમાં સાહેબને તો અંદર આલી દીધો. હ, અંદર લખવા બેઠા ને હું લઈને બેઠી હું. તો હેડો ફ્રેન્ડ્સ, હવે પી લઈએ ચા બા પી લઈએ, મળીએ હવે થોડી વાર રહી. આખા નાખા પાપડ જાય યાદ નેના આવે ને એટલે. તો ફ્રેન્ડ્સ, જો હજી વાગી જાય સાત ને આપણે તો અહીં જઈએ રસોડામાં રોટલી બનાવવા. અને દહીં વઘારી છે, મરચાં ચટણી બનાવી છે અને પેલી બાજુ પડી ગયો તો દેખાશે નહીં.
હમ પેલી બાજુ પડી.
હોવો તો
તો ફ્રેન્ડ, દહીં, હા, દહીં બની ગઈ છે. મરચાંની ચટણી પણ બની ગઈ છે.
ખીચડી છે ને
રોટલી બની ગઈ છે, રોટલા બની ગયા છે.
મરચો તળેલો,
રોટલી આ બાજુ બને છે. આ બાજુ કોઈક દહીં જેવું કોઈક પડ્યું છે, ઘી પડ્યું છે.
ઘી ઘી
તો ફ્રેન્ડ, અહીંયા રોટલી બનવાનું ચાલુ છે.
તો ઘી એ બાજુ થાય. હવે તો રોટલી બનાવો. તો ફ્રેન્ડ્સ, જો હવે તો કેટલા જણા અહીંયા? તો આપણે પાંચ ને છ સાત જણા છીએ. અને છોકરા કે બીજું કોઈ ખાવું નહીં, રોટલી વઘારેલી દહીં ચટણી ખાવી મરચાંની. તો હું બનાવું રોટલી અને પછી પહેલાં તો અમારા સાહેબને હાલ દઉં, એને ભૂખ લાગી
સાચી વાત.
તો એ પહેલાં એમને હાલ દઉં ને પછી હાલ દઉં છોકરો. હેડો તો ફ્રેન્ડ્સ, આપણે હવે બનાવી દઈએ રોટલી. તો ફ્રેન્ડ્સ, અમારા સાહેબ તો જો ખાઈને બેસી જાય ને હું એ રોટલી બનાવું તો હજુ તો ચાલુ ગેસ અને આ બધાને ખાવા ઉઠાડવું છે કે શું કરું અંદર? હા, હેડો આવી જાઓ બધા, હેડો. અરે ચે ડફણું મેલ્યું છે વચ્ચે તાણ આ આખું નહીં કરતું.
ખુરશી વાને મેલી, આ પેલા મેલી હે. તું જ બે તું આટલા લંબા.
એ હેડ ને.
લે આવી જાવ તને, ના રમતા ખાવા. હેડો હેડો ફટાફટ.
હેડા.
તો Friend, હવે ઊભો થઈ ખાવા.
Let's go.
લે બોલ દે.
આ બે જોતો ઊભો થઈ ખાવા. હવે હવે કોઈ હોય એ તો ખાસી અને બધું ખાલી કરી દે.
કલાક કરજી હવે. લેડો બધે જાડો આવી જાઓ.
ભાઈ હેડો.
યાર તો ઊંઘવા નહીં
તમારે હું તો કાટલો અંદર ઢાળેલો, હું તો માર તો જેટલું કામ
જને વાત વાહન નહીં
ના, હું જેટલો વાહન પડ્યો તા.
બરાબર. અરે બે તો તો તાપર હતો.
હરેશભાઈ શી કરે ઘેર તાપા હાલ તો ગાધું નહીં તો રોધાતું છે, કો તો પેણા ખાવા જવાનું છે, લગન હે નીકળ.
એક જ જવાનું છે.
હા, તો તો બહાર બેસજો ઈવન જોડે. હું રોટલી તો ફ્રેશ જો તો અડધી રોટલી કરીએ ને અડધી બાકી હે, તો હવે આલુ અડધી થાય એટલે બધા બિહાર પડે ને, વધારે જણા હોય એટલે ઘી ગરમ કરું ને એમને આપી દઉં.
ફ્રેન્ડ, અહીંયા તો જમવાનું ચાલુ. હા આદિભાઈ, કોઈ કેવું કહી દે બે શબ્દો. જમવાનું તો જમવું છે એમ તો કે.
આજ તો બોલતો જ નહીં, આમ તો બ્લોગ બનાવતા હતા સ્પેશિયલ અલગ અલગ, અને તો બોલતા જ નહીં.
તો ફ્રેન્ડ, અહીંયા તો સરસ મજાનું જમણવાર ચાલુ. હા, દહીં, મરચું, રોટલી, ખીચડી, છાશ ને.
તો ફ્રેન્ડ્સ, જો હવે ખાઈ પી રહી બધો, હવે હવે ચીડી હું વધી હતી તે હું એ હવે ખાઈ રહી ને ખડું પડ્યું બધું ખાઈને તો આળસ આવી જઈશ. હા, બસ એક તો એમને જગ્યા બધેલી છે તે રહી બેસી ગયા હે ને. હવે આપણે તો આ ખડું લેવું જ પડશે કે પડી હો ને રસોડામ બધું એમની પડ્યા. લાઈટ ચાલુ ને પાછળ તમને બતાવી દઉં કે પાછળ એ વાસણ કેટલો થયો છે. જો બધા બધા પડ્યા તો હું આ ચાણા ઘસી રહ્યું. પાછળ પડ્યા હું, રસોડામાં પડ્યા હું ને વૈકણ હોલમાં પડ્યા છે. તો આળસ તો થઈ જઈશ પણ છૂટકો જ નહીં કહી.
તો ફટાફટ બેસી લે.
તો હવે ફ્રેન્ડ્સ, હવે તો આપણે વાહન ઘસી દઈએ અને મળીએ. હવે બધું કામ પટાઈને હવે કચરા પોતું કરવું પડશે અને વાસણ ઘસવું પડશે, ગેસ સાફ કરવો પડશે, રસોડું સાફ કરવું પડશે, બધું સાફ કરવું પડશે.
મળો
પહેલાં દૂધ ગરમ કરવું પડશે બધું અને પછી વાસણ છેલ્લે. તો હવે ફ્રેન્ડ્સ, હવે મળીએ થોડી વાર રહી. નહીં તો અમારા સાહેબ બેઠા બેઠા શીખર પિક્ચર જોશી. તો ફ્રેન્ડ્સ, જો આપણે તો વાસણ બાસણ ઘસીને બધું રેડી કરી કોમ ને આવી જશે ઊંઘવા. બસ હવે થાક તો થાકે એટલે હવે સૂઈ જઈશું ને. પેલા બધા પેલા ઊંઘમાં ઊંઘ્યા હોય છોકરા બધા અને અમારા સાહેબ ઊંઘી ગયા હોય. તો હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.